જો
આવો દાદા, આવો આવો.
પૈસા
હલો દાદા, બેહો.
પૈસા લાય.
નહીં દાદા, તાર તો માકન.
મારે કશું નહીં જોવાનું, પૈસા લાય તું ગમે તો અહીં.
અરે મારે અહીંયા પેલું ખેતરમાં વાવવું હોય તો એક રૂપિયો નહીં ને તાર.
જૂઠું ના બોલે, નકા ફરતી જોઈએ ને.
નહીં માકન. દાદા, સાચું કહું, માકન નહીં પૈસા.
લે જૂઠું બોલા
અરે જૂઠું નહીં બોલતો દાદા, મારો હું લેવા નહીં માકન પૈસા, નકર હોય તો હાલી ના દે.
બધાય
હું નહીં દાદા યાર, હું ખોટું નહીં કેતો,
માની જોવાનું, ગમે તો તું પૈસા કરી મન.
પણ નહીં અત્યારે હું ચોય કોમાય નહીં જતો
એ બધું માની જોવાનું.
દાદા. માકન નહીં હતા પૈસા, એક રૂપિયો નહીં.
પૈસા નહીં, પૈસા નહીં.
એમ નહીં, નહીં દાદા, સાચું કહું, હા સાચું કહું, નહીં પૈસા નહીં બાપા.
હા હા, પૈસા પૈસા નહીં,
દાદા મારતા નહીં, મારતા નહીં દાદા, નહીં નહીં દાદા, મારતા નહીં, મારતા નહીં.
પૈસા લાય.
મને અત્યારે મારા કને એક રૂપિયો નહીં. હા મારતા નહીં, ના ના દાદા, મકાન નહીં નહીં
એ બધું મારા ના આવે. પૈસા નહીં, પૈસા હજુ કહું છેલ્લી વોર્નિંગ આલું,
નહીં. પણ કહું તો ખરો, એક રૂપિયો હોય તો હું તમને હાલ ના દો, એમાં મારવાની તો આવે
પૈસા લાય તું.
દાદા. નહીં નકર હું તમને હાલ ના દે,
લાય લાય તું પૈસા, નકર કાપી નાખે. આ તું કહું.
એક રૂપિયો નહીં
અરે આ હજુ કહું તને કે તું મને પૈસા આલ દે.
દાદા, સાચું કહું પણ નહીં દાદા, એક રૂપિયો નહીં
રૂપિયા નહીં આના,
દાદા, તો સમજતા નહીં.
રૂપિયા નહીં, રૂપિયા નહીં.
અરે નહીં યાર, આ નહીં ઉઘરાણી કરવાની આખે યાર. અરે આટલું બધું મારો યાર, આગળ હોત તો એક રૂપિયો હા ઓય
એટલે તું મને પૂછ, મને પૂછવું તું કે આને ઉઘરાણી કરો. એટલે આ ગોમનો દાદા હું, મારી મરજી.
ખબર ખબર દાદા, ખબર ખબર બાપા
અને હવે પૈસા ના આવે ને તો એક કામ કર, માર તો પથ્થર તોડવા જા.
ના દાદા, બે દિવસ પછી આવ દઈ.
હું આવું બે દિવસ પછી.
હા દાદા તો મારી નાખે. જો દાદા પણ મેલીને ગયા. ઓહો, બે દિવસ પછી પેલા પૈસા ભેગા કરવા દે, નકર ભગવાનના તો પકા દે. અરે લાખ હું તો જઉં.
આવો દાદા, બોલો કેમ આયા?
ઉઘરાણી
ઉઘરો નહીં આયા? આમ તો મારા ભેંસનો પગાર નહીં જોયું યાર હજુ.
માર નહીં જોવાનું,
ના દાદા, આપી દે થોડા દાડા.
થોડા દાડા નહીં ચાલે,
દાદા ભેંસનો પગાર તો છે નહીં
એ બધું માર નહીં જોવાનું. ઉઘરાણી હાલ દે તું.
અત્યારે, કશું નહીં, પગાર નહીં જોયું કે દાદા તું?
પગાર ને થયો ને પૈસા નહીં ને તો બે આવે તાન લઈ જાવ તાન હું.
ના નહીં ના દાદા, આવું ના કરજો, આવું ના કરજો.
ઉઠા ઉઠ, પૈસા હાલો નાટક કરો હો.
ઓ દાદા, નહીં પૈસા પણ
પૈસા લાય, મારની જો પૈસા લાય, પૈસા લાય ને કાંઈ ખાલી કરા. આઈ જા માર તો પથરા તોડવા.
પગાર નહીં જોયું, ડોબાનો જોઈ આવું તમે પૈસા.
ભગવાન ને જો આ હેડી તાન તારી ડોબું
ના, એવું ના કરો દાદા. ઓ દાદા, ઓ દાદા,
તો મને આ તદર કે પથરે કાપી નાખે.
ના દાદા, બે ના લઈ જાય, તમારે બે દાડા પૈસા મળી જાય પા.
ભેંસ ના બે ચોરી જાઉં. બે દા નહીં, કલાક નો ટાઈમ આલું તન. કલાકમાં મારા પૈસા જોઈએ, હું આવું પાહો.
આલુ જો કલાક મોટી આપું પૈસા જો તમારે બસ.
અને અલગથી આ બે ના લઈ, આ બે બંધી જગ્યા ના
એના બે ના તમે ખાલી ઘરના પૈસા રહ્યા છે ના બે ના લેવાના.
તો આ જેટલો તાર સામાન પડે ને બધા ના લઈ,
આવજો તમે આપું બોલો, પણ બે ના લઈ જતા,
બધા બોલે નહીં, નકર છોડ લઈ.
પણ બે ના લઈ જતા એમ કહું ખાલી.
હું બોલો હટતો આમને કાપી નાખે.
હા ના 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 દાદા, આપી દે ભાઈ.
કલાકમાં પૈસા જોઈએ મારે.
હા તો કલાક આ કલ્લુ દાદા બહુ કશું કર્યું, કલાકમાં જોઈ પૈસા લાવીને આપે કલ્લુ દાદા. હું પેલા ભલાજી જોડે જવું પડે, ઉછીના લેવા પડે એવું કરું.
એટલે મારી જગ્યા ઉપર તાળું મારે પેલો મજૂરી તો નાખી ગયો. અંદર મકાઈ ઠીક નહીં. હવે મારે અંદર જવું તો જવું તમનું, કોને તો તાળું મારી દીધું.
કોને તો જબરું કર્યું, મારી જગ્યાએ મને જ અંદર જવા નહીં મળતું. હેડ ગામમાં ફોન કરવા પેલા જ ના તો તો જઈને આવે, પણ પેલા કલાકનો ટાઈમ આવ્યો, કલાકમાં બે જણા જોડે ફરી આવું એટલે કલાક થઈ જાય. પછી તો જવું પેલા તો. એ
કોણ આવ્યું રે?
ઉભા
કોણ હલે? કોણ આવો તો ઊંઘવા જતા નહીં મારા હારાઓ. દાદા બેહો બેહો દાદા. મહિનો થયો ને પૈસા માગવા આવી ગયા નહીં.
તો માગું ના
અને પૈસા માગવાના?
આઈ રહ્યો હઈ ના.
અરે મારે માગવા પૈસા માગવા આવું લે, તું વાત કરું છું તું.
એટલે હજુ તો તું તારી વાત કરે હલે હજુ તો.
એટલે માગવા પૈસા હોય તો હજુ બધું યાર ચુવા છે, બધું ચુવા મારે
એટલે એ આ ગોમના દાદા હું લે, તું તારી વાત ના કરે.
દાદા માગવાનું છું દાદા. તું
લે ગોમનો લે, ઘરનો નહીં.
ગમનું ગમનું મારી બે બે હો. એમ નહીં, માગે પૈસા હોય તો ઘર આપણે ના કરાવું. હવે વરસાદમાં ચુવો તો ઊંઘે નહીં આવતી મારતો, વરસાદ પડે હતી.
એ તારામાં આવા તારા હથ કરાવવાનું, મારની જોન, મારા પૈસા જોઈએ મને.
પૈસા તો કેટલા હું તારા પૈસા માગે છું, હાલ ના કરાવું તારા પૈસા આલું.
એટલે હજુ તો તને તને કરે હલે, એ કાપી નાખે. લે આ જોયું હા,
મારે મારે નાખવા વાંધો નહીં, મારે નાખ બે મારે નાખ, પણ પૈસા તો આપું તને.
એટલે આ નોટ કન ચોહી આવ્યો હું. એક તો આ તું તારા વાત કરે હે ને, એક તો મગજ જાહે મારું.
તો મગજ તો હોલે મારે દીધા છે એકન મગજ જતું હતો.
પૈસા લાવીને તું એટલે હું હેતો થાઉં.
પૈસા નહીં લે, મેં તો કીધું ખરું એક વાર તો હમતું નહીં કઈ ઉપર ના કર.
હજુ તો ઉપર કે હલે. અરે ગોમનો દાદા હું લે, એ હું ગોમનો દાદા હું.
અરે એ મારે ગતિ ના જાય કે મરી જાય નહીં. હા, ઉપર ના કર.
અલે તારી ગતિ ચાલુ હું ચોહે મારું.
મારે ગતિ નહીં જવાની, તારે ગતિ મારી નાખી. હું
એટલે મને મારવાની વાત કરું તું.
તાન છું કોને વાત કરવાનું બગડે મારવાની?
આ જોયું હા, ધાર જોઈ હા,
એટલે તારે જાવ તો હું તે રમાના છે મીએ જાતી તો
એ કેટલા માર નાખે આ ઘેર પડી રહો પાવ, કેટલા માર નાખે.
તાન છું કેટલા મારે અમે.
તું પૈસા લાવીને એટલે એટલે હું જાઉં.
અરે માથું તો મારા પૈસા હ નહીં, પૈસા ના આપે ના તો મૂકું તને ના લે પાડું.
લે આના જોડે તો બેહું ને પણ.
કે મજૂરી આવી તો આપણે ભેગા કામ કરશું.
લે આ ગોમનો દાદા હાવ તું હાનો મને મજૂરી કરવાનું કહું.
એટલે આપણે કે ભેગા મજૂરી કરશું તો ખાઈશું.
અરે હા હજુ તો બોલે હરે, હજુ તો હમો બોલે, હજુ તો હમો બોલે હ.
ઓ બાબા રે, હા દાદા દાદા નહીં કહું બોલ, નહીં કહું બસ. હા બેહો, બોલો બોલો બોલો.
ઉભરા ઉભરા ઉઠ ઉભરા ઉભો, મારા બાજુમાં હાનો બેહું તું ઉભરા.
હા તો બોલ, હા હું બોલ બેહું લે.
અલે હજુ તો લે કે હલે મેલે તો જાય પેલા આમ.
અરે હું લે બોલ્યો, લે શું બોલ્યો?
એક કામ કરજે ને કરાઈ ઓમ ને અરે હવે નહીં આવે તારે ગામમાં.
બોલો તો નીકળું તો જવું મોહન એમ ચમ એટલે મારું કે મોના રોડ એક
ઘર તારું હોય ને તો ભાડું આવી દેતા ને ઘરનું.
પણ મારા પૈસા ભાવ ના આપી દઉં લે, હું વાત કરું છું તું
લ્યા આ તો હું કહું લે, હું કહું તને એ મારવાનું મન થઈ જાય, પણ તારું મોઢું જોઈને એવું થાય કે ના મારું એમને મરી જાય તું.
જા. એટલે હું તો ના મળું પણ તમે મળશો ઉપર આવી જાઓ. આ રસ્તો પર જાઓ.
એટલે મને ઉપર કહું તું.
તાન છું તો કોને બીજા કહું ઉભાવાનું?
એ તારા તો કંટાળી ગયો, કંટાળી ગયો.
ઓહો હો, હવે મેં જિંદગી માને ખાધે ખાધે.
હજુ તો ખાધે ખાધે કરે.
હા બેજો બેજો બેજો, પત લાગુ પત લાગુ.
અરે બેહવાન નહીં કીધું, ઉભો થા.
તો હું હું કીધું
એમ કહો આ ઘર ખાલી કરી દે અને જતો રહે અહીંથી.
અરે ઘર ખાઈ માગે પૂરે પડે બેસો હું નાખું ઘર ખાઈ કરજો તો વાંધો તો તો ઘર ખાઈ કરું.
અરે અરે આ બધું સામાન તો રે દે, તું જતો રે જા.
હા જતો
અરે લંઘરાઈ હેડા તું ને મને હોમો થઈ જાય. એ આ તારો જૂતો લેતો જા.
એ પડ્યા દે
હા મારે શું કરવો હો, લઈ જા.
લજા કર તું.
નહીં લેવો. એક તો મારો હો લંઘરો હા ને પાછો હોમું બોલો, મારવાનું મન થઈ જાય, પણ શું કરું?
લે દાદા જૂતા રહી ગયા અને એવા પીવાના થયો એકસો વીસ રૂપિયા જૂતો હતો. હવે મને જવા દે ને પહાડ મારો કાઢી નાખશે.
ઓ પરાજી,
ઓ બોલો સગરાજી બોલો.
ઊંઘી ગયા તા?
આ ખેતરમાં જઈને આવ્યો તો આડો પડે તું. બોલવાનું શું થયું?
થોડા કોમથી આયા તો
બોલવાનું શું કોમ પડ્યું?
થોડા પૈસા જોતા હતા.
પૈસા જો દાદા કેટલા?
હોવે, આ પણ હજાર જેવું.
હજાર રૂપિયા જેવું.
હોવે,
ઉભા હું લેતો આવું.
મારા પેલા દાદા આયા હતા ઉઘરાણી.
કયા દાદા?
કલ્લુ દાદા તાન
હા તો તમારે તો આ તો મારે તો આવશે જ ને.
આ તો ગામમાં ઉઘરાણી નીકળી. હા,
ગોમમાં ઉઘરો નહીં નીકળે
હોવે,
તો તો મારે તો આ વગર હશે જ નહીં. લ્યો હજારના બે હજાર બરોબર.
આ તો મારું ભગવાન ભલું કરો, તમે આપ્યા પૈસા.
આ કહેવાય નહીં, દોષી કે નહીં ને એટલે કાઢી ના લે.
એવું
તાન અમે દોષી હોત તો એ ના મળવત.
સારું, તમે મારું કામ તો કાઢ્યું.
એ તો અમે દોષી હોત તો તમારી ભલું થઈ જવત ને મારું થઈ જવત. આ તો દોષી ક્યાં નહીં, કલ્લુ દાદા આવે તે સારું હ, નકર કલ્લુ દાદા નું ભલું થઈ જવત એ ગાડી.
મન તો મને એક જ કલાકનું વાયદો આપ્યો પાહો.
હા તેવું હોય તો જો હાલતા આવો તાન, પછી આવીને બેસજો શાંતિ.
તાન હા ને હું જાઉં તાન.
હવે આરામ કરું હું એ.
ઊંઘો.
હશ કલ્લુ દાદા મહિના તો થતા નહીં. કલ્લુ દાદા ઉઘરાણી નીકળે, જેમ ભેગ માગવા નીકળતા હોય ને એવી રીતે નીકળી પડશે.
આ તો ભંગાર પડ્યો વચ્ચે. લે ઉભો થા એ
એ
ઉભા.
કોણ હે? ઓ દાદા દાદા
આ હું નીકળું, આ બધું વચ્ચે પડી રહ્યા.
દાદા આવો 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 આવો, બેહો બેહો બેહો. પાણી પીશો? બસ દાદા પાણી ભરતો આવું. લે લે દાદા પાણી પાણી.
આવું લઈને આવ્યો.
વાટકો.
અલે આમ તો પાણી પીવાતું હોય.
અરે દાદા પાણીનો ભાવ પૂછાય ને તમને.
અલે નહીં પીવું મારે તારું પાણી.
ચાલ દાદા
હા તું ખાલી પૈસા દે હે ને મને.
દાદા બેહો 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 તો ખરા દાદા. તમે દાદા અમે શું ગુના કર્યા તો તમે પાણી નહીં પીતા?
મારા અત્યારે પાણી નહીં પીવું, પૈસા દે તું.
હા થોડી વાર આરામ કરો, હું પૈસા લઈને આવું.
અરે નહીં કરો આરામ,
પણ દાદા આરામ તો કરો, હું ડોશી કમ પૈસા લઈને આવું.
પૈસા લાય હેડ ફટાફટ.
આરામ કરો તમે, આરામ કરો દાદા.
નહીં કરવો મારા આરામ, તું પૈસા લાય.
બેહો બેહો બેહો
એ એ
દાદા. ગદરી આલું થોડું મારું.
અલે નહીં ગદારું આમાં ગુજા નહીં.
પણ દાદા તમે તો શું અમારા ઘેર રોજ આવવાનું, અમારે થોડી સેવા તો કરવી પડે તમારી.
અલે નહીં કરવી સેવા, તું પૈસા લાય.
હા દાદા ચોકા કરી આલું.
એને ટોગા ગદર હે તું ના કા ફરસી મેલા તો કપાઈ જાય બોડું.
દાદા સેવા તો કરવા દો.
અલે નહીં કરવી સેવા, તું પૈસા લાય ને.
દાદા ચાવા પીશો?
અલે નહીં ચા પીવો તારું.
હા તો દાદા બહુ દાડે અમારા ઘેર આવે તો ચાય નહીં પીવો? કોરા ઠાકોર જશો?
લે બહુ દાડે આવ્યો ને એટલે મારે ગોળ ગોળ નહીં થવું.
પણ દાદા તું વ્યાજબી કરો ને બેહીન.
એટલે હનું વ્યાજબી કરું? અલે હું તો હું આ ભંગાર વેચવા આવ્યો તો વ્યાજબી કરું?
ના દાદા જો તમે બધો અંકલ હે ને હા બધા લઈ લેજો, પણ મારા થોડા ઓછા કરો એમ કહો.
ઓછા ના થાય, તું લાય પૈસા.
કેટલા હાલવાના?
એટલે તોય તને ખબર નહીં ને કે મેલે અમને.
દસ આ તો દાદા દસ રૂપિયા આલું.
એટલે દસ રૂપિયા નહીં એ તારી સાસરી બંધાય તારી.
પણ દાદા કેટલા જોઈએ તમારે?
આ બંધ પેલા, આ બંધ.
લો
અલે હા ખૂબ
દાદા આ તો હતા તમે ટિફિન જશે ને અમે દોષી હશે એટલે પાછું ટીપશે એટલે એવું ને એવું જ થઈ જવાનું.
પૈસા લાય ને એટલે હું નીકળું અહીં.
પણ કહો તો ખબર દાદા મારા દસ રૂપિયા પડ્યા.
અરે હું ભીખ માગવા આવ્યો તો તું દસ રૂપિયા કહું?
હા તો તમે દર વખત દસ દસ રૂપિયા નહીં ઉગાવતા અમે
અલે દસ દસ નહીં ઉઘરાવતો, લે દસ હજાર ઉઘરાવું.
દસ હજાર ઉગાવો. તમે દોષી છે મેં કહેતી કે કલ્લુ દાદા દસ રૂપિયા લેવા આવ્યા હતા.
અરે દસ રૂપિયા લેવાના તો આવ્યો, દસ હજાર લેવા આવ્યો તું, હવે વીસ હજાર લાય
હા પણ દાદા લાવજો અહીં દોષી.
તું. મન વીસ હજાર આલ દે એટલે હું નીકળું અહીં.
પણ દાદા માં દોષી આવે એટલે દસ હજાર આવશે.
અલે નહીં તાર ડોશીની રાહ જોવી હમણાં આવે તો પેલું વેલણ લઈને વાહન પર હે તો દેશી ગોમરે ને.
કાકા હું તો અમેરિકાનો પેલો
અલે કાકા કહું ને દાદા. હા
હા દાદા, પણ કાકા દાદા બે એક જ છે ને ગામના તો.
તું પૈસા લાય, વીસ હજાર લાય હેડ જલ્દી.
હા
અલે તાર ડોશી આવે એ પેલા લાઈને ના કે પેલી વખતે ના હારે તો મન તો.
ચમ કાકા મને નહીં ના હતા, તમે ચમ ના હાર્યા હતા? એ કાકા છો દાદા? હા હા
અરે મી દસ હજાર માગે તઈ ના કન, એને મન દસ રૂપિયા ચાલે વેલા નો હન થઈ જીતી.
તે દાદા આ તો ખોટું ના લાગાતા, પણ વાત કહું, મારા ડોશી મનમાં એવું થયું હશે, આ કોઈક વાટકો લઈને આવ્યો ને તે હાલવા દે કે દસ રૂપિયા.
અલે વાટકા વાળો દેખાવું તને? અલે વાટકા વાળો દેખાવું, વાટકા વાળો દેખાવું.
તો દાદા એવું સમજે મારા ડોશી, એને જો તમે બોલો ને ખબર ના પડે બરોબર, એટલે સમજી લે કે આ તો માગવા આવે છે. તમે ફસી લઈને આવ્યા દાદા?
અલા પણ પેલી આવે એ પેલા તાર ડોશી આવે ને પેલા તું વીસ હજાર કાઢીને આલ દે મને.
આલુ આલુ દાદા,
જા અંદર જલ્દી જા, પૈસા લઈ આ પેલા.
લ્યો દાદા, લ્યો લ્યો, વી વી પૂરા. હવે કઈ ભૂલ ચૂક તો કહેજો દાદા, સેવા કરું?
અલે નહીં કરવી સેવા તારી, પેલી ડોશી આવે ને એટલે કરજે,
ડોશીની તો રોજ કરું, તમે તો કોક દાડો આવવા વાળા એટલે તમે સેવા કરી પડે ને.
પણ નહીં કરવી કોક દાડો આવું તોય.
સારું દાદા.
બહુ ખેંચ ચાલે છે. પૈસા લાવવા જોઈએ, કોક કરવું પડશે, પૈસાનું કોક કરવું પડશે. પૈસા સાના બધા ખર્ચા બહુ આવ્યા પૈસા સાને મારા. આ પાછો આપણા પેલાની ચિંતા, પેલો છે પેલો દાદો, કલ દાદો, એ આવે તો તો જીવ ખાઈ જાય. તો બોલે ના બોલો બોલે. હ આ જો, આવો દાદા, આવો આવો આવો, બે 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 બાબા, બે બે. હા દાદા, હેઠા આયા
તા હું ગાડીમાં આવ્યો?
ગાડી લાવે ને, ગાડી ગાડી લાવો, ગાડી લાવજો દાદા, લાવજો ગાડી.
અલે કઈ ગાડી આવે એવો રસ્તો મેલ્યો હો તમે.
દાદા કરે તો મારું તો આપ ધોઈ ગયું. હવે હાથ આવ્યો ને તો બધું થઈ ગયું. રસ્તો બનાવ્યો તો આ રસ્તાના કારણે બધો સાફ થઈ ગયો. હા
હા હા હેડો, હવે પૈસા લાવો તા
દાદા, શું કહ્યું?
પૈસા.
પૈસા દાદા, હું કહું છું આટલો બધો માફ કરો, આટલો બધો પૈસા હજુ આવ્યા નહીં ત્યાંથી, તો ધંધો મળ્યો નહીં.
હા માની જો ગમે તો પૈસા કરી આવતો.
આવતા મહિને કરી આલે મોહન, બધા ભેગા દે આવતા મહિને.
આવતા મહિને નહીં, મારા આજ પૈસા જોઈએ, હું આજે પૈસા લેવા આવ્યો.
દાદા ગરીબની હમું જોવા ગરીબ, આ ગરીબ છું, હમું જોવા ગરીબ હમું.
એ માની જોવાનું તમે ગરીબ હોય કે નહીં, એ માની જોવાનું, પૈસા આવજો મને.
દાદા દયા કરો, દયા દયા કરો ને
એટલે મને દયા કોઈના ઉપર નહીં આવતી.
દાદા. હું કહું છું તમે તો મોટા છો, અમે અમે ગરીબ છીએ, અમે અમુક જોવા
તમારું હોમું તો જોયું મેં,
પૈસા અમુ જો મારા મારા હું તો શું કરશો? પણ પણ હું કહું છું, હું કહું છું મને વાયદો આલો, આવતા મહિને કરી બધા ભેગા દે.
તે પૈસા હોમું જોયો એટલે તો પૈસા લેવા આવ્યો.
આવતા મહિના
ના મારે આજ જ જોઈએ.
કહેતા તો પગ ગજુ, પગ પગ પગ
તમ ખબર તો હા, હું દર મહિને આવું હું કે પૈસા તૈયાર રાખવાના.
પગ બાપા, આ બાપા તો દાદા, હું કહું છું આવતા મહિનામાં આટલી ખેંચ કરી લો દાદા, માફ કરો. હું કહું દાદા, આવતા મને કરી આલે બધા જે કોઈ ભેગા દે.
ના, હું આજે આવ્યો ને એટલે હવે અહીં પૈસા લીધા વગર જવાનું નહીં.
તારા નહીં મોના બાપા.
આખું ગોમ ફરીને આવ્યો ને, એક જણ જોડે જ પૈસા લાવ્યો, હજુ કોઈને પૈસા નહીં હાલે મને.
હા
એટલે આજ તો લઈને જ જાય તમારા જોડે તો.
બાપા, હું કહું છું આટલો મહિનો પછી આપી દે બધા, પૂરતા દે. તમારે જેટલા બાકી છે બધા આપી દે.
ના, આમાં અત્યારે જ પૈસા કરી આલ તમે, નકર હું અહીં જવાનું નહીં.
અરે આ મોન છે નહીં, કોઈક આઈડિયા કરવી પડશે મારે.
અને જાય ને,
આમ કડક થવું છે મને. ચાનું દાળ ચાલુ કરવું, દાળ ચણી દાળ આવે.
અને વાત વાપરો, અહીં જાય ને પૈસા વગર તો એકનું ઊભું રહ્યા પગ મેલવાની જગ્યા નહીં મેલીને જવું.
હા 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 ના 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 બાપા, એવું ના કશો.
આ બધું ને બધું લઈ લઈ
અને આટલું જ, આટલું પણ આટલું જ છે, આટલું જ છે મારે કશું નહીં. ઘેર ઘેર કરે નહીં, મારે આટલા પડેલો જો, આટલા પર કશું છે મારે, આટલું જ છે જે છે.
તો એટલે જ કહું તો આ એરિયા આવું હોય ને તો પૈસા આલજો.
હા, આપી દે. એ કાળિયા,
એટલે એ કાર્યો કને કહું?
આ ફોન ફોન બાપા, ફોન ફોન આવ્યો.
હા, લે તું કાર્યો કે હલે.
એ કાળિયા, એટલે દાદા તને કદાચ ફોન આવ્યો બાપા, પોતાનો ફોન ફોન આવ્યો. હા હા હા, હમણો હમણો છે
એટલે મને હા મૂલ્ય આમ કહું તું.
બાપા. તને ફોન બાપા, ફોન આવ્યો. ફોન કહું, ફોન કહું, ફોન કહું.
હા,
હમણો જો લાખો લાંબુ જાય એકલે એકલે લાખો હમણાં.
એટલે મને લોબો કરે લે, ડોહા લાગે તારા દાડા ભરાઈ ગયા.
દાદા દાદા, આ જો આ ફોન, જો ફોન આવ્યો, ફોન આવ્યો આવે ને. આપણું શું કેવું, શું કેવું, આઈફોન, આઈફોન શું કે ફોન, આ એ ફોન ફોન એ આ આ આ દાદા ઉંમર થઈ ગઈ ને એમાં તો ફોન જો આ ફોન રાખું છું અને આ એવું આવતું ડાયરેક્ટ આવતું એ હું વાત કરું છું.
એટલે આઈફોન નહીં લે, હેર હેરફોન બ્લુટૂથ.
હા, એવું. એ કાળિયા, શાંતિ બેજો, નકર એક લાખો લાભ લાંબુ થઈ જાય પાછું.
એટલે મને લોબો કરે તું.
દાદા તમને કહેતો બાપા, બાપા તને કહેતો. આ જો ફોન આવ્યો, ફોન ના બાપા, ફોન વાત કરું હો, ફોન ના.
હા, ફોન
વાહ, હબુલજી મને બાપા બોલતા નહીં, તારા પર નાટક કરું છું.
લે હો
દાદા તો નહીં કહેતો બાપા, ફોન આવે, ફોન ના કહું, ફોન ના કહું બાપા, ફોન ના કહું હો, તો નહીં કહેતો.
હા, ફોનમાં.
હા વાહ, હમુરજી પછી પછી બધા જોવા જેવું ભાઈ. અરે આજે તો ભાઈ બોલા લ્યા. એ ટણપા બાબા,
અરે મારા હું હાથ ચમ કરું તી? હા, તન પાકને કીધું. હા,
બાબા તમારે બાબા તમારે ફોન આવ્યો, ફોન ફોન આવ્યો. જો
પણ મારા હોમો હાથ ચમ કર્યો?
બાબા, તો આમ ભાઈ કેવું છે મારી, આમ મારી આદત છે મારી.
હા, ઓમ ફાઈન કરવાનું, મારે હોમ નહીં કરવાનું તો કાપી નાખે.
હા હા, સોરી સોરી સોરી. એ મેરા મારા બાપા આ મને ખોટ લાગે યાર. ઓ સોનો બેજુ મોનું કાજે પુટ્ટા.
યાર મને સોનો બે યાર, હવે ખબર પડી ગઈ હે.
એ દાદા તમારે નહીં કે ફોન કહો તમારે શીખો ફોન.
આ કિલ્લો જોઈ ને બધી આર પાર હરી જાય.
હા હા, મેલ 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 મેલ.
મને મેલવાન કહું.
બાપા તમે કે ફોનને કહું છું, ફોનને કહું છું બેન.
હમ
હા, મેં કહે કે વાળ પાટો તાઈ કોટો ખાઈ એમને. આ તો તમને કહેતો ફોન આવ્યો પપ્પા.
હા, એમ
હા હા, સોનું મને બે પણ મને બે બીજા બીજા પણ નકા એકી એકી પાટમ ના જાય પછી.
એટલે મને બેસવાનું કે હે યાર. મને ખબર પડી કે તું મને બેહવાનું કહું.
હા બાબા, તમારી કદો તમારી કદો.
હા,
હા ઓવા સંભાળ તારો સંભાળ છે પાડું પણ પણ પડી જાય, પણ કે પડી ગયું. આ કોણ છે? બાપુ ત્યાં બાપુ છે રે. બે જા હમણું. એ પગ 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 મેલ.
અરે હવે તો મને કીધું હતી એ મને ખબર પડી ગઈ, મેં પગ અધર લીધો તો.
બાબા તમારી આ બાબા તમારે કોણ આવ્યો? હા, જો આ આ જો આ જો આ ફોન જો આ ફોન જો ફોન તો ફોન હતો
આ ફોન આવ્યો તું તો પગ ના બાગી જો અડધા કરે તઈને.
પણ પેલો ખુશી બે બાબા, આપણો ખુશી બે હતો બેઠો વાતો કરતો હતો.
અરે તો હું એ પગ અડધા લઈને બે હતો.
હા હા દાદા, હા ભાઈ મેં હા મેં તો ફોન કર્યો. હા હું ફોન મૂક્યો. દાદા હું કહું છું, આવતા મહિને તો બધા પૈસા પૂરતા કરી જાય. વીસ વીસ થાય ને, વીસ થાય ને, દસ હજાર વીસ વીસ તો આપી દે, આવતા મહિને પૂરતા દે હો ને.
વી નહીં અત્યારે ને વી હાલ દે તું.
હા
ના આજ જ હું પૈસા લીધા વગર જાણું.
હા દાદા દાદા ઉભા રહો. હું તો એક આપણી બે આપી દો. આ બેના વાત છે, આપણી વાત છે બેના.
હા
મારા શું છે બેહું ના પૂછે. દાદા હું કહું છું, મારે એક ભાઈ પણ એક પૈસા પૈસા નહીં હાલતો, પૈસા પૈસા તનામાં લેવા પૈસા હાલતો નહીં.
હા
આપણે હું તમે હાલું આપણે હું તો ભાગ પછી હું તમે પૈસા લેવો પણ પૈસા પચીસ ટકા તો હું હાલ જાય.
પચીસ ટકા
મારા પૈસા લેવાના, મારા પૈસા કાઢ્યા લો. એ એ એ ભાઈ રમેશ પૈસા હાલતો નહીં. એટલે ના હું તો ફોન કરીએ આપણે હો ને, એ ફોન પર વાત કરી ગયો અને તારે પૈસા એમ માગો.
તો ઘેર જવું પડે ના. હા કરો,
હા તો હા તો આ બનશે કે તમે તમે ડોન ડોન છો ડોન એ તો હું મારા બીસ્યા રહી મારા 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 મને ગોટો નહીં, મને મને ગોટ મને ગોટો નહીં.
લગાય ફોન. આનો પૈસા ના હાલો.
વાજુ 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 વાત તો હતા મારે તો બીક લાગે. વાત એ એ એ પેલો બોલાય
એટલે આ ના હું બીવાનું લે, પૈસા હાલ દેજે. હા જેનાજી ના. એટલે ના હા ના મળે ના કે ઘેર આવીને કાપી નાખી. એટલે આ કલ્લુ દાદા બોલું હું. એટલે ગોમનો દાદા, આખા ગોમનો. લે આયા. અલે ઓબા ને તો બેહ્યો હ. તો ફોન કર્યો હ? એટલે પૈસા લેવાના કેમ ફોન કર્યો હ? નંબર તો જોયો છે ને તાન. અલે ઓબા ને તો
જ્યાં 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 શું જ્યાં જ્યાં ઓ પેલા ઓબા તો છાપરા
જેનાજી ઘેર ઓબા ને તો સાપરામ. હા હા ફટાફટ આય, નકર કિડનેપ થઈ જાય.
હા, નહીં કરું, પણ જલ્દી પૈસા આઈકન આપી દે પેલા. હા, કેટલા લેવાના હતા તમારે?
આવા આવા દો પછી કહીએ.
પણ આઈને પૂછવા કેટલા લાવું?
એ તમે આપણે પચીસ લાખ લેવાના, બે બે લાખ બે લાખ બે બે બે
બે લાખ. હા, ચેન નહીં, છ લેતા. હા હા, નહીં મારું. હા, આવો જલ્દી ફટાફટ. કલ્લુ દાદા. હા
જ્યાં પર જ્યાં દાદા જ્યાં
હા, ફટાફટ.
આપા કરું દાદા જ્યાં બહુ બહુ ભાવ કરતા હતા બધા, બહુ ટાઈમ કરતા હતા. આપણે જો તેમાં તમારી બૂથને કરે બહુ પાવ કરતા.
કોણ
હા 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 હા, આવા આવા સાહેબ, બધા આવા છે ને, આવા દે આવા દે.
આવા પૈસા લઈને
હા ને, પૈસા આપણે લઈ લ્યો, જેટલા લઈ લો જેટલા એટલા
લઈ લેવાના, બાકી મેલવાના.
લઈ ઉઠાઈ લે કેટલા એટલા. હા હા, ફોન ફોન લાગી જાય એમ કરતા આવે છે આવે છે
આવો.
તો જીયા
અરે કેટલા રહ્યો પેલો તું?
બાપા આવશે આવશે, આવી જશે. ફોન કરી આવી આવી આવશે આવશે. પપ્પા આવો, વાંધો પાકો છે ને, આવી જા ખરો, આવી જશે. આપણે આવો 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 સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ.
લાવ્યો પૈસા તું?
આ એ વાત એ વાત કરતો હતો.
એ વગાડો વગાડો.